આજ તો ખજૂરભાઈને જય શ્રી કૃષ્ણ કહીને મારે વિડીયો ચાલુ કરવો છે. ઓલું ગીત છે ને, અચકો મચકો કારેલી, બસ એમ જ આ છે. અચકો મચકો નથી, પણ માખણમાં લચકો ખમણ, એ પણ ચીજના વરસાદ વાળા. સુરતમાં રહેતે બાપુનો એક જ પેટર્ન સવાલ હોય, લચકો ખમણ. ઈ પણ પાછા જીજે ભાઈ ખમણ હાઉસના. એલા ભાઈ, અહીંયા મોડી રાત સુધી તમને મળવાના છે લચકો ખમણ, તેલ મસાલાવાળા ખમણ, ચીઝ પાપડી, ખમણ ભેળ, વેફર ચટણી અને આમના સ્પેશિયલ ક્યાંય ન મળે એવા ચીઝ ઈદડા અને વળી અમૂલ ચીઝ ને ખજૂરભાઈના તેલમાં લબાલબ. અને પાછું આ 1 કિલો લચકો ખમણ હારે ચીઝ પાપડીની પ્લેટ હોતન ફ્રીમાં આપે છે. પૂરા કેમ છું, મજા આવી ગયા?
બહુ મજા આવી.
એકડો એકડો ભાઈ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, શેની આ લાઈન ઊભી છે?
લે, તમને નથી ખબર? અહીંયા લચકો ખમણ મળે છે. એકવાર ચાખો તો ખરા, તો ખબર પડે ને તમને.
લજા કાકા ખમણ.
અરે, લચકો ખમણ એટલે એક નંબર હો ભાઈ.